જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઊંઝામાં આવેલા વૈજનાથ મહાદેવના દર્શન કરવા. અહીં શનિદેવનું પણ મંદિર આવેલું છે, આપણે તેમના પણ દર્શન કરીશું. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. મિત્રો, આ બાજુ આવેલું છે ઊંઝા, જે 1 કિલોમીટરના અંતરે છે અને આ બાજુ દાસજ આવેલું છે. અને આ તમને જે ગેટ દેખાય છે તે વૈજનાથ mahadev જવાનો ગેટ છે.
મિત્રો, હવે આપણે વૈજનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મંદિરનો ગેટ અને તેની સામે પવિત્ર વડલાનું વૃક્ષ આવેલું છે. મિત્રો, ગેટમાં પ્રવેશતાની સાથે જ બંને સાઈડ સરસ મજાના ગાર્ડન બનાવવામાં આવ્યા છે. આ મંદિરમાં પગ મૂકતાની સાથે જ તમને એક પરમ શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, આ છે મંદિરનું વિશાળ પ્રાંગણ્ય. તેમાં સામે છે મુખ્ય મંદિર. આ બાજુ શનિદેવનું મંદિર આવેલું છે અને બંને સાઈડ સરસ મજાના ગાર્ડન બનાવવામાં આવ્યા છે. સામે કાર્યાલય બનાવવામાં આવ્યું છે અને આ છે મુખ્ય મંદિર.
ચલો મિત્રો, મારી સાથે હવે આપણે વૈજનાથ મહાદેવના દર્શન કરીશું. સાથે સાથે ત્રણ જ્યોતિર્લિંગ જે શ્રીયંત્ર સાથે બિરાજમાન છે, આપણે તેમના પણ દર્શન કરીશું. મિત્રો, તમે પણ દર્શન કરો વૈજનાથ મહાદેવના. હર હર mahadev. અહીં જમણી બાજુ બજરંગબલી બિરાજમાન છે અને ડાબી બાજુ બટુક ભૈરવ અને ગણપતિ બાપા બિરાજમાન છે. મિત્રો, તમે જોઈ શકો છો સુંદર પ્રકારનું આ મંદિર, જે અદ્ભુત શિલ્પકલાથી સુશોભિત છે.
ત્રણ મહાદેવના લિંગ છે.
બરાબર.
અષ્ટભૈરવ યંત્ર છે અને વચ્ચે ઓમ છે.
બરાબર.
બહુ વર્ષો પુરાનો છે, બહુ ઘણા વર્ષો થઈ ગયા. છેલ્લા 4-5 વર્ષથી હું કન્ટિન્યુ, બાકી આમ 10 વર્ષ, 10-15 વર્ષ, 10 વર્ષથી તો હું આવું છું, પણ 10 વર્ષથી, 3-4 વર્ષથી હું પૂજા કરવા કાયમ આવું છું.
બરાબર.
અને દિવ્ય મંદિર છે, દિવ્ય જબરજસ્ત.
બરાબર, ઓકે.
શનિ મહારાજ છે અને યંત્ર છે અંદર, ત્રણ લિંગ છે.
બરાબર.
અને ઓમ લખેલું વચ્ચે, અષ્ટભૈરવ યંત્ર જેવું એમ.
બરાબર.
દિવ્ય છે બહુ.
બરાબર.
અને અંદર પાછું વિશેષતા, અબોટીયું પહેરીને જ પૂજા કરવા મળે છે.
બરાબર.
અને જનરલ અબોટી પહેરીને જ જવું પડે છે, કપડાં પહેરીને જવાતું નથી. એટલે બહુ પવિત્ર બી બહુ જોરદાર છે.
બરાબર, ઓકે ઓકે.
અહીં ગંગાજી, યમુનાજી અને પાર્વતીજીનું પણ મંદિર આવેલું છે. આપણે તેમના પણ દર્શન કરીશું. અહીં જમણી બાજુ કાર્તિક સ્વામી બિરાજમાન છે અને ડાબી બાજુ ગણપતિ બાપ્પા બિરાજમાન છે. મિત્રો, આ મંદિર અલગ અલગ દેવી દેવતાઓની પ્રતિમાઓથી સુશોભિત છે. દરેક પ્રતિમાની નીચે તેમનું નામ લખવામાં આવ્યું છે. ચલો મિત્રો, હવે આપણે શનિદેવના દર્શન કરીશું. તમે જોઈ શકો છો નયનરમ્ય શનિદેવનું મંદિર.
તમે પણ દર્શન કરો શનિદેવના. જય શનિદેવ. મિત્રો, અહીં મહાદેવની સેવા પૂજા કરવા માટે બીલીના વૃક્ષ વાવવામાં આવ્યા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને પક્ષીઓનો કલરવ આ મંદિરની શોભામાં વધારો કરે છે. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. ચલો હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.